જીવન પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ આપણી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ અમારી ચેનલ પર અમે બાઇબલને લગતા જે વિડીયો મૂકીએ છીએ તે પણ તમે અચૂક જુઓ. એ બાઇબલ આધારિત વિડીયો છે અને આ વિડીયો તમે જુઓ, તમને પસંદ આવે તો પ્લીઝ લાઈક કરવાનું ન ભૂલો, કેમ કે તમારી એક લાઈક અને એક સબસ્ક્રાઈબ અમારા આ કાર્યને વધુ મોટિવેટ કરે છે. આ સમય આપણને મળ્યો છે કે આપણે પિતા બાપના જીવન વચનો વાંચવા જઈ રહ્યા છીએ. ત્યાં પિતા બાપનો આપણે આભાર માનીએ, તેમને ધન્યવાદ આપીએ. તો ચલો, સમય ન ગમાવતા આપણે આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પ્રેમળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર વચનો વાંચવાને માટે. એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, આ વચનો પર તમારો પુષ્કળ આશીષ અને કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આજે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો, સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલમાંથી બીજો કાળવૃત્તાંત અને તેનો 32મો અધ્યાય. યરૂશાલેમ ઉપર આસુરનું આક્રમણ. આ બનાવ બન્યા પછી અને આવી પ્રામાણિક વર્તણૂક ચલાવ્યા પછી આશુરના રાજા સાન્હેરીબે યહૂદિયા પર ચઢાઈ કરીને કિલ્લાવાળા નગરોની સામે છાવણી નાખી ને તે તેઓને જીતી લેવાનું ધારતો હતો. હિઝકિયાએ જોયું કે સાન્હેરીબ આવ્યો છે ને તેનો ઈરાદો યરૂશાલેમ ઉપર હુમલો કરવાનો છે, ત્યારે જે ઝરાઓ નગરની બહાર હતા તેમનું પાણી બંધ કરી દેવા વિશે તેણે પોતાના સરદારો તથા પરાક્રમી યોદ્ધાઓની સલાહ પૂછી કે આસુરના રાજાઓને ઘણું પાણી મળે એવું શા માટે હોવું જોઈએ? તેથી ત્યાં ઘણા લોક એકત્ર થયા ને તેઓએ સર્વ ઝરાઓને તથા દેશમાં થઈને વહેતા નાળાને પૂરી દીધા. એ કામમાં તેઓએ તેને મદદ આપી. વળી તેણે હિંમત રાખીને ભાંગી ગયેલા કોટ ફરીથી બાંધ્યો ને તેના પર બુરોજો બાંધ્યા ને કોટની બહાર બીજો કોટ પણ બાંધ્યો ને દાઉદ નગરમાંના મિલ્લોને મજબૂત કર્યું અને પુષ્કળ બરછીઓ તથા ઢાલો બનાવી. વળી તેણે લશ્કરી અમલદારોને લોકો ઉપર નીમીને તેઓને નગરના દરવાજા પાસેના ચોકમાં પોતાની હજુરમાં એકત્ર કર્યા અને તેઓને ઉત્તેજન આપતા કહ્યું, બળવાન તથા હિંમતવાન થાઓ. આશુરના રાજાથી તથા તેની સાથેના મોટા સૈન્યથી ડરશો નહીં, તેમ ગભરાશો પણ નહીં, કેમ કે તેની સાથેના સૈન્ય કરતાં આપણી સાથે જે છે તે વધારે મોટો છે. તેની સાથે જે છે તે માત્ર માણસો છે, પણ આપણને સહાય કરવાને તથા આપણા યુદ્ધો લડવાને આપણી સાથે આપણા ઈશ્વર Jehovah છે. યહૂદિયાના રાજા હિઝકિયાના બોલવા પર લોકોએ ભરોસો રાખ્યો. ત્યાર પછી આશુરના રાજા સાન્હેરીબે તે તો પોતાના સર્વ બળવાન સૈન્ય સાથે લાખીસની સામે પડેલો હતો. તેના કેટલાક સરદારોને યરૂશાલેમમાં યહૂદિયાના રાજા હિઝકિયાની પાસે તથા યરૂશાલેમમાં રહેનારા યહૂદિયાના સર્વ લોકોની પાસે મોકલીને કહેવાડ્યું, આશુરનો રાજા સાન્હેરીબે કહે છે કે તમે શા ઉપર ભરોસો રાખીને યરૂશાલેમનો ઘેરો વેઠી રહ્યા છો? તમારો ઈશ્વર Jehovah તમને આશુરના રાજાના હાથમાંથી બચાવશે એમ હિઝકિયા તમને કહે છે. તે તમને દુકાળથી તથા તરસથી મોતને સ્વાધીન કરવા સમજાવતો નથી. શું એ જ હિઝકિયા તેના ઉચ્ચ સ્થાનો તથા વેદીઓ કાઢી નાખીને યહૂદિયાની તથા યરૂશાલેમના આજ્ઞા નથી કરી કે તમારે એક જ વેદી આગળ ભજન કરવું તથા તેના જ ઉપર તમારે ધૂપ બાળવો? મેં તથા મારા પિતૃઓએ દેશોના સર્વ લોકોના શા હાલ કર્યા છે એ શું તમે જાણતા નથી? શું દેશોના લોકોના દેવો પોતાના દેશોને મારા હાથમાંથી કોઈ પણ રીતે છોડાવી શક્યા છે? જે પ્રજાઓના વિનાશ મારા પિતૃઓએ કર્યો તેઓના સર્વ દેવોમાં એવો કોણ હતો કે જે મારા હાથમાંથી પોતાના લોકોને છોડાવી શક્યો હોય કે તમારો ઈશ્વર તમને મારા હાથમાંથી છોડાવી શકશે? માટે હવે હિઝકિયાથી તમે છેતરાશો નહીં તથા તે તમને એ પ્રમાણે ન ભરમાવે, તેમજ તમારે પણ તેના પર ભરોસો ન રાખવો. કેમ કે કોઈ પ્રજા કે રાજ્યનો દેવ પોતાના લોકને મારા હાથમાંથી તથા મારા પિતૃઓના હાથમાંથી છોડાવી શક્યો નથી, તો મારા હાથમાંથી તમને છોડાવવાને તમારા ઈશ્વર કેટલા શક્તિમાન નીવડશે? તેના સરદારો પણ ઈશ્વર Jehovah ની વિરુદ્ધ તથા તેમના સેવક હિઝકિયાની વિરુદ્ધ તેથી પણ વધારે બોલ્યા. વળી તેણે ઇઝરાયેલના ઈશ્વર Jehovah ની નિંદા કરીને તથા તેમની વિરુદ્ધ બોલીને એવા પત્રો લખ્યા, જેમ દેશોના લોકોના દેવોએ પોતાના લોકને મારા હાથમાંથી છોડાવ્યા નથી, તેમ હિઝકિયાનો ઈશ્વર પોતાના લોકને મારા હાથમાંથી છોડાવી શકશે નહીં.
યરૂશાલેમના જે લોકો કોટ ઉપર ઊભેલા હતા તેઓ બીકથી ગભરાઈ જાય અને પોતે નગર સર કરી શકે માટે તેઓની સામે તેઓ યહૂદી ભાષામાં બરાડા પાડીને બોલ્યા. જગતના લોકના દેવો જેઓ માણસના હાથથી બનેલા છે તેઓમાંનો એક યરૂશાલેમનો ઈશ્વર પણ છે એમ તેઓ બોલ્યા. આ ઉપરથી હિઝકિયા રાજાએ તથા આમોસના પુત્ર યશાયા પ્રબોધકે પ્રાર્થના કરતા આકાશ તરફ ઊંચું જોઈને વિનંતી કરી. ત્યારે Jehovah એ એક દૂત મોકલ્યો. તેણે આશૂરના રાજાની છાવણીમાંના સર્વ પરાક્રમી યોદ્ધાઓનો, સરદારોનો તથા અમલદારોનો સંહાર કર્યો. તેથી તેને વિલે મોઢે પોતાના દેશમાં પાછા ફરવું પડ્યું. તે પોતાના દેવના મંદિરમાં ગયો. ત્યાં તેના પેટના દીકરાઓએ તેને તલવારથી મારી નાખ્યો. આ પ્રમાણે Jehovah એ હિઝકિયાને તથા યરૂશાલેમના રહેવાસીઓને આશ્શૂરના રાજા સાન્હેરીબના હાથમાંથી તથા બીજાના સર્વના હાથમાંથી ઉગારી લીધા ને ચારે તરફ તેઓનું રક્ષણ કર્યું. ઘણા લોકો યરૂશાલેમમાં Jehovah ની માટે અર્પણો લાવ્યા તથા યહૂદિયાના રાજા હિઝકિયાને ઉત્તમ વસ્તુઓ ભેટ આપી. આ સમયથી તે સર્વ પ્રજાઓમાં નામાંકિત થયો. હિઝકિયાની માંદગી. તે પછી હિઝકિયા મરણતોલ માંદો પડ્યો. ત્યારે તેણે Jehovah ની પ્રાર્થના કરી. તેના જવાબમાં તેને એક ચિહ્ન આપવામાં આવ્યું. છતાં હિઝકિયાએ પોતા પર થયેલા ઉપકારનો બરાબર બદલો વાળ્યો નહીં. તે ઉન્મત્ત બની ગયો. તેથી તેના પર તેમજ યહૂદિયા તથા યરૂશાલેમ પર કોપ આવ્યો. ત્યારે હિઝકિયા પોતાનું અભિમાન છોડીને છેક દીન બની ગયો, એટલે તેના પર તથા યરૂશાલેમના રહેવાસીઓ પર Jehovah નો કોપ હિઝકિયાના સમયમાં આવ્યો નહીં. હિઝકિયાનો વૈભવ. હિઝકિયાને પુષ્કળ દ્રવ્ય તથા માન મળ્યું. તેણે પોતાને માટે સોનું રૂપું, મૂલ્યવાન હીરા માણેક, સુગંધિત દ્રવ્યો, ઢાલો તથા સર્વ પ્રકારના સુંદર પાત્રો ભરવાને માટે ભંડારો બનાવ્યા. વળી અનાજ, દ્રાક્ષારસ તથા તેલને માટે કોઠારો તથા સર્વ પ્રકારના પશુઓને માટે કોઢિયા તથા ઘેટા બકરાના ટોળાને માટે વાડા બનાવ્યા. વળી તેણે પોતે નગરો વસાવ્યા તથા ઘેટા બકરાની તથા બીજા ઢોરની પુષ્કળ સંપત્તિ પ્રાપ્ત કરી. ઈશ્વરે તેને અતિશય દ્રવ્ય આપ્યું હતું.
એ જ હિઝકિયાએ ગીહોનના ઉપલા ઝરાના પાણી બંધ કરીને સીધા દાઉદ નગરની પશ્ચિમે વાળી લાવ્યો. હિઝકિયા પોતાના સર્વ કામોમાં ફતેહ પામ્યો. દેશમાં જે ચમત્કાર થયો હતો તે વિશે તજવીજ કરવા માટે બાબિલના સરદારોએ તેની પાસે એલચીઓ મોકલ્યા હતા. તેની કસોટી થાય ને તેના અંતઃકરણમાં જે કંઈ હતું તે બધું જાણવામાં આવે માટે ઈશ્વરે તેને સ્વતંત્ર મૂક્યો. હિઝકિયાના રાજ્યકાળનો અંત. હિઝકિયાના બાકીના કાર્યો તથા તેના સુકૃત્યો યહૂદિયા તથા ઇઝરાયેલના રાજાઓના પુસ્તકમાં આમોસના પુત્ર યશાયા પ્રબોધકના સંદર્શનમાં લખેલા છે. હિઝકિયા પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો ને દાઉદના પુત્રોના કબ્રસ્તાનમાં ઉપલા ભાગમાં લોકોએ તેને દફનાવ્યો. યહૂદિયાના તથા યરૂશલેમના સર્વ રહેવાસીઓએ તેના અંતકાળે તેને માન આપ્યું. તેનો પુત્ર મનાશા તેની પાછળ રાજા થયો. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, એવા સ્વર્ગીય નિવાસી અમારા પિતા બાપ, તમારો આભાર માનીએ છીએ કે તમે અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરીને તમને બાપ કહેવાનો જે અધિકાર આપ્યો છે તેને રૂએ અમે તમને બાપ કહીને તમારી સમક્ષ આવ્યા છે, ત્યાં તમે અમારો સ્વીકાર કરો બાપ. વિશેષ આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવન વચનોનું વાંચન કરી શકીએ. એ વચનોને આશીર્વાદિત કરો બાપ. એ વચનોને સમજવાને માટે અમારી સમજની આંખો ખોલો બાપ. આ વચનો જેઓ સાંભળે છે એવા સગળાઓની પર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. અને આ વચનો તેઓના જીવન માટે ઉપયોગી પાત્ર બને એવી તમે કૃપા થવા દેજો. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરજો બાપ. જો કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો અને તેઓના આંસુ તમે લૂછજો બાપ. વિશેષ પિતા બાપ, તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે હરદમ તૈયાર હોઈએ, તેને માટે તમે અમને તૈયાર કરો બાપ. તમારા રસ્તાઓ અમને દેખાડો બાપ. તમારા રસ્તાઓમાં ચાલવાને માટે તમે અમને બુદ્ધિ જ્ઞાનને ડાપણ પૂરા પાડો બાપ.
પિતા બાપ, અમે શું માંગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સગળાવાના જાણો છો અને સગળાવાના તમે તમારા કોઈ ભંડારમાંથી પૂરા પાડો છો. તેને માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ બાપ. તમારા વચનોમાં અમે જાણ્યું, વાંચ્યું કે જ્યારે પણ અમે તમારી આજ્ઞાઓનું ઉલ્લંઘન કરીએ છીએ ત્યારે તમે ક્રોધાયમાન થાઓ છો. ત્યારે પિતા બાપ, અમે પાપી મનુષ્ય છીએ અને અમારો જન્મ પાપમાંથી થયેલો છે. ત્યારે પિતા બાપ, અમારા પાપોને અમને ક્ષમા કરજો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકારી રાખજો બાપ. અમે તમારી આજ્ઞાઓનું ઉલ્લંઘન જાણે જાણે કર્યું હોય તો તેના માટે તમે અમને માફ કરજો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. વિશેષ અત્યારે કેલિફોર્નિયાની અંદર જે ધમાલ તોફાન રાયોટિંગ ચાલી રહ્યું છે, જે લોકો ઉશ્કેરાઈને નુકસાન કરી રહ્યા છે, આ સગળી બીનાઓ પિતા બાપ શાંત થાય અને આ દેશની અંદર તમારી શાંતિ પ્રસરે એવી કૃપા તમે થવા દો બાપ. અમારા દેશના રાજનેતાઓને તમે આ દેશનું સુકાન ચલાવવા માટે શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિ અને ડાપણથી ભરપૂર કરો બાપ. હવે પછી અમે તમારા હાથોમાં સોંપાતા અમારી આ સઘળી અરજો, ગરજો, વિનંતીઓ તમારા પુત્ર અને અમારા મધ્યસ્થી ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ, તો સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમેન.
આમેન.